નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લા શ્રમ અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા ડોસવાડા નજીક આવેલ હોટલ પર રેડ કરી તરુણ અને બાળ મજૂરને મુક્ત કરાવ્યા. તાપી જિલ્લાના શ્રમ અધિકારી સહિતની ટીમ દ્વારા ડોસવાડા ખાતે આવેલ તુલસી હોટલ તેમજ આસપાસના વિસ્તારમાં રેડ કરી બે તરુણ શ્રમયોગી અને એક બાળ શ્રમયોગીને મુક્ત કરાવ્યા હતા. જે અંગે શ્રમ અધિકારી દ્વારા સોનગઢ પોલીસ મથકે હસન અલી થરાદરા વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ ત્રણ કલાકે મળી હતી. વ્યારા શહેરના મધ્ય આવેલ તળાવમાં મૂકેલ મહાદેવની પ્રતિમા ખાતે પાલિકાના હોદ્દેદારો દ્વારા પૂજા કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના મધ્ય આવેલ શ્રી રામ તળાવ ખાતે મૂકવામાં આવેલ મહાદેવજીની પ્રતિમાની શિવરાત્રિ નિમિત્તે પૂજા કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સહિતના નગરપાલિકાના હોદ્દેદારો જોડાયા હતા. જે માહિતી બુધવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢથી નવાપુર જતા રોડ પર કાર ચાલકે રાહદારીને ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ શહેરથી નવાપુર તરફ જતા માર્ગે જતા આધેડ સુરેશ સોનવણેને હુન્ડાઈ કારના ચાલકે ટક્કર મારી હતી, જેને લઈ આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. જેમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે સોનગઢ સરકારી હોસ્પિટલમાં લઈ જતા ત્યાંના ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા પોલીસે ફરાર કાર ચાલકને શોધખોળ હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ બે કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના ભીતબુદ્રક ગામેથી દીપડી પાંજરે પુરાતા રાહત. ઉચ્છલ તાલુકાના ભીતબુદ્રક ગામે દીપડી નજરે પડતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જે અંતર્ગત પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં કદાવર દીપડી પાંજરે પુરાઈ ગઈ હતી. બનાવને પગલે વન વિભાગ દ્વારા દીપડીનો કબજો મેળવી ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી બુધવારના રોજ ચાર પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના બુટવાડા રોડ પર આવેલ છાસઠ કેવી નજીક ત્રણ બાઇક પર આવેલા છ ઈસમોએ બાઇક ચાલકને આંતરી અઢાર હજારની ધાડ પાડી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ધંધાદારીને આપેલ રૂપિયા ઉઘરાવી જતા કર્પસ્વામીએ અયાવું નાઓને બુટવાડા રોડ પર આવેલ છાસઠ કેવી નજીક આંતરી ધાકધમકી આપી ત્રણ બાઇક પર આવેલ છ ઈસમોએ ધાડ પાડી રૂપિયાની લૂંટ ચલાવી હતી, જેમાં તેઓ પાસે રહેલા અઢાર હજાર રૂપિયાની ધાડ પાડી ફરાર થતા વાલોડ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ એક કલાકે મળી હતી. વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ મહાદેવના પૌરાણિક મંદિરે શિવરાત્રિની ભવ્ય ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બાલપુર ગામે મહાદેવજીનું અતિ પૌરાણિક મંદિર આવ્યું છે. ત્યાં દૂર દૂરથી ભક્તો આવે છે. જે મંદિરે શિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પૂજા હવન કરી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મંદિરે દૂર દૂરથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. જે માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી.
સોનગઢ શહેરના અગ્રસેન ભવન ખાતે પાલિકા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાના પ્રમુખ તરીકે મહિલા અનામત સીટ હોય, જે અંતર્ગત ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ભાજપના છવ્વીસ સભ્યો સહિત નગર અને જિલ્લાના અપેક્ષિતો હાજર રહ્યા હતા. પ્રમુખ તરીકે અનિતા અગ્રવાલ અને સંગીતા પાટીલના નામો ટોપમાં હોવાની માહિતી મળી છે, જે માહિતી બુધવારના રોજ બાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામની સીમમાં જુગાર રમતા ત્રણ ઈસમો ઝડપાયા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામની સીમમાં જૂના મકાનની ખુલ્લી જગ્યામાં ગંજી પાનાનો જુગાર રમતા ત્રણ ઈસમોને પોલીસે ઝડપી લીધા છે, જેમાં પોલીસે સંદીપ વસાવા, વિકાસ વસાવા અને ગણેશ વસાવા નાઓને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ એકત્રીસ કલાકે મળી હતી. ડોલવણ પોલીસ મથકેથી પીઆઈની હાજરીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ડોલવણ પોલીસ સ્ટેશન ખાતેથી આજે શિવરાત્રિ તેમજ આવનારા તહેવારોને અનુલક્ષીને પીઆઈની હાજરીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો જોડાયા હતા અને ડોલવણ ખાતે અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.